Ahmedabad ના Gita Mandir નજીક 1 કિલો સોનાની લૂંટની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. જ્વેલર્સના કર્મી પાસેથી બેગ છીનવીને શખ્સો ફરાર થયા, જ્યારે બે લૂંટારુએ લૂંટને અંજામ આપ્યો હોવાની માહિતી સામે આવી. ઘટનાના પગલે સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. મળતી માહિતી અનુસાર સોની જ્વેલર્સનો કર્મી માણેક ચોકથી નીકળ્યો હતો અને કાગડાપીઠ નજીક એક્ટિવા પર પહોંચ્યો, ત્યારે લૂંટારુએ કર્મચારીનું વાહન રોકાવીને સોના ભરેલી બેગ પડાવી દીધી. ત્યારબાદ લૂંટારુઓ જ્વેલર્સનું સોનું ભરેલી બેગની લૂંટ કરી ફરાર થયા, જ્યારે બેગમાં 1 કિલો સોનાના દાગીના હોવાનો અંદાજ છે. સાથે જ લૂંટને અંજામ આપનારા શખ્સો પણ એક્ટિવા લઈને આવ્યા હોવાનું જાણવા મળ્યું.
ધરમભાઈ વિજયભાઈ ઠક્કર, જેઓ અશરફી જ્વેલર્સ જમાલપુર છે ત્યાં જોબ કરે છે. તેઓ જે 19 વર્ષના છે, વાસણા રહે છે. તેઓ જે ગોલ્ડનો સામાન છે પોતાના બેગમાં લઈને જ્વેલર્સનો જતા હતા અને ત્યાં એ રસ્તા ઉપર આસ્ટોડિયાથી Gita Mandir વચ્ચે બે અજાણ્યા ઈસમો એક્ટિવા લઈને આવેલા હતા અને તેઓને રસ્તો પૂછવાના બહાને ઊભા રાખીને તેઓની પાસે જે બેગ હતું તે ઝૂંટવીને જતા રહેલા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ આ બનાવમાં બે શકમંદો આઈડેન્ટિફાઈ પોલીસ કરી રહી છે CCTV માધ્યમથી અને 1 કિલો જેટલું સોનું તે વ્યક્તિ પાસે હતું તેવી પ્રાથમિક માહિતી મળી છે. આ જે સોનું છે તે અશરફી જ્વેલર્સ જે તે જોબ કરે છે ત્યાંનું સોનું હતું અને તે સોનું એક જગ્યાએથી કલેક્ટ કરીને ફરીથી તે પોતાની શોપ ઉપર જતો હતો અને જ્યારે રસ્તામાં તેઓને આતરીને સામેવાળી વ્યક્તિએ એડ્રેસ પૂછવાના બહાને તેઓને ઊભા રાખેલા અને તેઓની ધ્યાન ઝૂંટવીને જે પર્સ હતું તે ખેંચીને જતા રહ્યા છે.
સાહેબ, હાલ કઈ રીતની તપાસ ચાલુ છે?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ ફરિયાદના અનુસંધાને CCTV ફૂટેજને આઈડેન્ટિફાઈ કરીને જે બે શકમંદ છે તેઓને શોધવાની તજવીજ હાલ કાગડાપીઠ પોલીસ સ્ટેશન દ્વારા થઈ રહી છે.
સાહેબ, આજે સોનું હતું તેમાં દાગીના હતા કે કેમ, કેટલા વર્ષથી ત્યાં જોબ કરતો હતો?
હાલ જોબ તે 1.5 વર્ષથી કરતો હતો અને તેની અંદર જે ગોલ્ડની વસ્તુઓ હતી જે પ્રાથમિક દ્રષ્ટિએ હજી હાલ પૂછતાછ ચાલુ છે, તો તપાસ ચાલુ છે.
Ahmedabad ના Gita Mandir નજીક 1 કિલો સોનાની લૂંટની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. જ્વેલર્સના કર્મી પાસેથી બેગ છીનવીને શખ્સો ફરાર થયા, જ્યારે બે લૂંટારુએ લૂંટને અંજામ આપ્યો હોવાની માહિતી સામે આવી. ઘટનાના પગલે સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. મળતી માહિતી અનુસાર સોની જ્વેલર્સનો કર્મી માણેક ચોકથી નીકળ્યો હતો અને કાગડાપીઠ નજીક એક્ટિવા પર પહોંચ્યો, ત્યારે લૂંટારુએ કર્મચારીનું વાહન રોકાવીને સોના ભરેલી બેગ પડાવી દીધી. ત્યારબાદ લૂંટારુઓ જ્વેલર્સનું સોનું ભરેલી બેગની લૂંટ કરી ફરાર થયા, જ્યારે બેગમાં 1 કિલો સોનાના દાગીના હોવાનો અંદાજ છે. સાથે જ લૂંટને અંજામ આપનારા શખ્સો પણ એક્ટિવા લઈને આવ્યા હોવાનું જાણવા મળ્યું.
ધરમભાઈ વિજયભાઈ ઠક્કર, જેઓ અશરફી જ્વેલર્સ જમાલપુર છે ત્યાં જોબ કરે છે. તેઓ જે 19 વર્ષના છે, વાસણા રહે છે. તેઓ જે ગોલ્ડનો સામાન છે પોતાના બેગમાં લઈને જ્વેલર્સનો જતા હતા અને ત્યાં એ રસ્તા ઉપર આસ્ટોડિયાથી Gita Mandir વચ્ચે બે અજાણ્યા ઈસમો એક્ટિવા લઈને આવેલા હતા અને તેઓને રસ્તો પૂછવાના બહાને ઊભા રાખીને તેઓની પાસે જે બેગ હતું તે ઝૂંટવીને જતા રહેલા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ આ બનાવમાં બે શકમંદો આઈડેન્ટિફાઈ પોલીસ કરી રહી છે CCTV માધ્યમથી અને 1 કિલો જેટલું સોનું તે વ્યક્તિ પાસે હતું તેવી પ્રાથમિક માહિતી મળી છે. આ જે સોનું છે તે અશરફી જ્વેલર્સ જે તે જોબ કરે છે ત્યાંનું સોનું હતું અને તે સોનું એક જગ્યાએથી કલેક્ટ કરીને ફરીથી તે પોતાની શોપ ઉપર જતો હતો અને જ્યારે રસ્તામાં તેઓને આતરીને સામેવાળી વ્યક્તિએ એડ્રેસ પૂછવાના બહાને તેઓને ઊભા રાખેલા અને તેઓની ધ્યાન ઝૂંટવીને જે પર્સ હતું તે ખેંચીને જતા રહ્યા છે.
સાહેબ, હાલ કઈ રીતની તપાસ ચાલુ છે?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ ફરિયાદના અનુસંધાને CCTV ફૂટેજને આઈડેન્ટિફાઈ કરીને જે બે શકમંદ છે તેઓને શોધવાની તજવીજ હાલ કાગડાપીઠ પોલીસ સ્ટેશન દ્વારા થઈ રહી છે.
સાહેબ, આજે સોનું હતું તેમાં દાગીના હતા કે કેમ, કેટલા વર્ષથી ત્યાં જોબ કરતો હતો આ?
હાલ જોબ તે 1.5 વર્ષથી કરતો હતો અને તેની અંદર જે ગોલ્ડની વસ્તુઓ હતી, જે પ્રાથમિક દ્રષ્ટિએ હજી હાલ પૂછતાછ ચાલુ છે, તો તપાસ ચાલુ છે.